Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરજી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાપુ, બિલકુલ મોજમાં. લાઇટ જતી રહી પણ આ લાઇટ આપણી થાય છે. ઇન્વર્ટરનું પૂરેપૂરું ટેસ્ટિંગ થઈ ગયું છે. કાં વાલી?
યસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
લાઇટ થાય, પંખો થાય, તમારો મોબાઈલ ચાર્જ થાય.
હા, બસ એટલું થશે, કારણ કે આ ત્રણ સ્વિચમાં જ પાવર આવશે, બાકી ક્યાંય નહીં આવે. હું
રૂમમાં ત્રણ સ્વિચમાં આવશે, રસોડામાં બે સ્વિચમાં આવશે, હોલમાં ત્રણ સ્વિચ બે સ્વિચમાં આવશે અને મંદિરવાળી રૂમમાં બે સ્વિચમાં આવશે.
આ નવું નવું હોય તો કેવું લાગે?
નવું નવું ફેર ન પડે ને, લાઇટનો ઝટકો થાય તો આપણે આ લાઇટ બંધ થઈ ગઈ, બે લાઇટ આમ આમ ચાલુ હતી ને આ બંધ થઈ ગઈ.
હા,
મેં કીધું આને શું થયું, ઉડી ગઈ કે શું થયું? ચાલો જોયું તો એસી બંધ થઈ ગયું. મેં કીધું ના ના, લાઇટ વહી ગયા, કન્ફર્મ થઈ ગયા. તો મેં કીધું જનરેટર ઉપર આવી ગયા.
જનરેટર નો કહેવાય એને, જનરેટરમાં ભક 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 અવાજ આવે.
આ આ મોંઘું જનરેટર અમારું.
હા, મૂંગું જનરેટર. હા મળી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મારીને મેં કીધું રસોડામાં કે મારી લાઈટ વહી ગઈ. કે ના ના, કે લાઈટ નથી, મારો પંખો હાલે છે.
હા,
કે મેં કીધું મારી ઇન્વર્ટર ઉપર હાલે છે. મેં કીધું મારી પંખોડી,
મારીને એ કે મારું પંખુડી હાલે છે એની.
કે મારી પંખોડી તો હાલે છે.
હે,
ઈ કે આ ફિલ્ટર બંધ થઈ ગયું છે. કે મેં કીધું લાઈટ વહી ગઈ એટલે મારી બંધ થઈ ગયું ફિલ્ટર. મેં કીધું
કઈ નહીં તો સારું. હાલો હવે ફટાફટ આપણે પંખો કરતી, નહીં તો પછી અમારે અહીંયા છે ને પંખામાં વિના રહેવાતું નથી, એવી ગરમી થઈ ગઈ છે. પાછા આપણે ચા પાણી નાસ્તો કરી લઈએ ને પછી મળીએ છીએ. રેડી?
લાઈટ બંધ કરો.
હાલો તો હવે ત્યારે ટાઈમ થઈ ગયો છે, આપણે પેલું બીપી વાળું ચેક કરવાનું. બીપી ચેક કરી લઈએ પ્રજ્ઞાનું, અને સુવિચાર પણ સાથે સાથે તમારા લોકો સાથે શેર કરી જ નાખીએ. આજનો સુવિચાર કંઈક છે ને શોર્ટ એન્ડ સ્વીટ છે, મજા આવશે. મન જોઈને મહેમાન થવાય, મકાન જોઈને નહીં. કારણ કે જે માણસનું મન મોટું હોય ને ઝૂંપડામાં રહેતું હોય ને તો એની મહેમાન ગતિ, અને જે લોકોનું મકાન મોટું હોય અને એને મન ના હોય કે આ ક્યાંથી આવ્યા ને શું છે, એની મહેમાન ગતિમાં હાથી ઘોડાનો ફેર પડે. હું કેવું છું વાલી તારું?
એકદમ સાચું.
ભલે એ ઝૂંપડામાં રહેતો હોય હાવ, પણ એની મહેમાન ગતિમાં કાંઈ ના ઘટે. સાચી વાત ને?
આપણે ડાંગ હતા તો આપણે અનુભવ કરેલા જ છે.
ભલે ત્યાંના એ લોકોના ઘર હાવ નાના નાના, પણ જઈએ ને એટલે આવકારો એવો મીઠો આપે.
ઘર નાના, પરિસ્થિતિ નાની, છતાં પણ જે માનથાન નહીં મળે ને ત્યારે એમ થાય કરોડોના બંગલામાં ગયા હોય ને એના કરતાં પણ અહીંયા મોટું માનધાન આપને મળે. એવું કંઈક છે.
કઈ નહીં, હાલો પેલા હવે ફટાફટ આપણે ચેક કરી લઈએ, કારણ કે 10 દિવસ સુધી કન્ટિન્યુઅસલી આપણે સવાર સાંજ ચેક કરવાનું છે. આખું મારા બાપલિયા જવાબ દે છે. ઓ હજી પવન ગરમ ગરમ પવન ફેંકે રાખે છે ને એના હિસાબે આંખો હાવ આમ લાલ થઈ જાય છે. કઈ વાંધો નહીં, હવે થોડાક દિવસ છે પછી તો હમણાં પાછું કંઈક ટાઢોળું નહીં થઈ જાય. અને બાકી તો બસ આવ્યા હતા. રસ્તામાં એવો કોલ હતો કે શાકભાજી લેવા જવાનું છે અને ગામમાં થોડુંક કામ છે તો એ પતાવવા જવાનું છે. તો ઘરે આવીને જોયું ત્યાં તો શાકભાજી બધે લઈ આવી રાખી.
લઈ એવી રાખી એટલે મીન્સ કે આ નહોતી ગઈ અને આજ પાછી રસોડામાં આવી એવી છે. જો કે મેં નથી કીધું અને રસોડામાં આવવાનું, એની જાતે આવી છે. શું છે સાચી હકીકત?
હા કે હાચી હકીકત ઈ છે કે મારી જાતે હું આવી છું.
હા બસ. બાકી આપણું મુકાઈ ગયું છે અહીંયા ગરમા ગરમ ચા અને બાકી બીજામાં તેલ અને વઘારવાનું છે કોબી, મરચું, ટમેટું, ડુંગળી ના હારે સેવ.
ચણાના લોટની સેવ.
વઘારેલી સેવની કંઈક બનાવે છે, હવે ખબર નહીં હું બનાવે એવું છે.
એ રેસીપી મેં ઘણી વાર શેર કરી ચૂકી છું. યસ.
અને આ માળી શું કરે છે?
હું આ કોથમીર
હે
લઈ ભાઈ બધું શાકભાજી ઠેકાણે
મેથી લઈ આવીને
હા
કરે છે.
ઠેકાણે કરતી હતી, પછી ફ્રીજમાં કહું મેલ.
એવું છે, સારું લ્યો.
હા, લઈ જાય તો નકર.
હાલો તો હવે ફટાફટ આપણે પેલા ચા પાણી ને બધું પી લઈએ અને પછી જતા આવીએ ગામમાં, કામ પતાવતા આવીએ. એક કામ તો એમને પતાવી દીધું, તો thank you so much વાલી.
હું નથી ગઈ, મમ્મી ની ગયા હતા કઈ માર્કેટમાં હું કઈ જઈશું.
તો એવું છે ના, આ તો મેં કીધું કદાચ તું હવે કે હું ઘરમાં ને ઘરમાં કંટાળી છું, લાઈ બજારમાં આટો મારતો આવું.
વધી ન ગયું તમારું
હું વધી ગયું મારું? હે કાંઈ જરાય નથી વધ્યું.
બોલવાનું.
જો અમારા ધમભાઈ માં બેઠા, જો ખુરશી નાખીને મોબાઈલ જોવે છે.
મોબાઈલ જોવે છે.
એ ધમભાઈ વિડીયો જોવે તો એને ખબર પડશે કે આ તો મને નથી મૂક્યો આજ તો પાછો કે.
આજ પાછો હું ખાઈ આવી ગયો.
થોડાક દી પહેલા તમને બધાને કહેતા હતા, એટલે હું નતો કહેતો પણ આવડી આ કહેતી હતી એ કે ગ્લો આવી ગયો, ગ્લો આવી ગયો. હવે જોવો છે આ ગ્લો કહેવાય કે શું કહેવાય, તમારે કમેન્ટ કરીને કહેવાનું છે. હવે મને વયો ગયો બધો તડકાનો.
ગ્લો વયો ગયો. થોડુંક
હમણાં આપણે શું કહેવાય કે હું બેદી થયા, હું બોલતો
બે દી થયા. ઠુકુક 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 લઈને જાય છે ને
તો શું છે,
એટલે ગ્લો વયો ગયો એમ. હું કઈ છે નહીં એમ.
તો કઈ નહીં. સારું હાલો તો હવે હું ઓલું ઢીલું ઢીલું કરતો જાઉં
નહીં, ડુસુક ડુસુક નથી આવી, નો પોહાય આપને.
તો પછી કાંઈ નહીં.
પછી
હમણાં હવે હે ને સારા દિવસો આવી જાય, ટાઢોળું થઈ જાય, પછી મજા આવશે. વરસાદનું પલળતું પલળતું બાઈક હકવવાની ને બધી આ હા પાણી પાણી જોતા જવાના, નદી નાળા ને ઝરણા ને આ હા જમાવટ આવી જાય.
ચાલુ વરસાદે હું બાઈક લઈને થોડી જવા દે, હું જવા નહીં દઉં.
હું જાય તો કાંઈ નહીં. સારું હાલો હવે એ તો અમાર બેની તો આવી લપ્યું હાલે જ રહી છે. હવે આપણે હે ને પેલા અંગોર કરી લઈએ અને પછી હું એક લઈ આવું છું મસ્ત મજાની વસ્તુ, એ તમારી લોકો સાથે હું શેર કરીશ. ગામમાં ગયો તો તમને કીધું હતું ગામમાં જાઉં છું, થોડી ખરીદારી કરવાની છે. તો ખરીદારીની હારે મને આજે અચાનક મનમાં આમ એને મનમાં મન થઈ ગયું તો કીધું લઈ જ નાખવું હવે. હે
ઉગી ગયો, મનમાં ઉગી ગયો.
મનમાં ઉગી ગયું. ઓકે કઈ વાંધો નહીં, સારું હાલો હવે મળીએ પાછા થોડીક વારમાં. તો હવે અરે હા બરોબર ને મમ્મી? એ બીજું કઈ બોલે ને એની પેલા આપણે હરિહર કરી લઈ, નહીતર પછી એને હમણાં અમારે એનું બોલવાનું પાછું વધી જાય. તો કઈ નહીં, આજે છે મસ્ત મજાનો ઇન્ડિયા યુએસએ વચ્ચેનો મેચ, પણ હજી કેમ સ્ટાર્ટ નથી થયો.
રામ
8 તો વાગી ગયા, પણ કોણે ટોસ જીતો ને હું છે ને મને તો હજી કઈ ખબર જ નથી પડતી. તો કીધું હાલો પેલા ખાઈ પી લઈ. અને આજના વિડીયોમાં એટલે કે ગઈકાલે તમે જે વિડીયો જોયો એમાં 2-3 કમેન્ટ છે, એમના રિપ્લાય પણ આપવાના છે. રિપ્લા નહીં, તો એ બધું ખાઈ પીને આપણે બધું કરશું. પણ આજે ખાવામાં છે ને ગવારનું શાક, રસ અને રોટલી, બસ આવું સિમ્પલ છે, બીજું કાંઈ નથી. ગઈકાલે આપણે ભૂંગળા બટેટા ખાધા હતા તો બહુ મસ્ત મજાની મજા આવી ગઈ હતી. આપણે ખલીપુર રોડ ઉપર A1 કરીને છે, આપણે સબસ્ક્રાઈબર જ છે, બહુ મસ્ત મજાનું બનાવે છે, તો ક્યારેક વિઝિટ કરજો તમે પણ. અને બાકી શું કહે મમ્મી, તમારા ગામમાં ગરમી?
અરે બહુ ગરમી છે.
બહુ ગરમી છે.
વરસાદ આવે ને કે એકવાર વરસાદ આવે ને તો ઠંડી પડે કઈક.
હે, હા, તો ઠંડી પડે એમ ને?
એક વાર ન પડે માં, 2-3 વાર વરસાદ આવી હરખાઈ ધરાવ કરી દે જમીન.
તો ધરાવ કરી દે ને જમીન. અત્યારે પેલા વરસાદ થાય તો પેલા જમીનમાંથી વરાળું જ નીકળશે, ગરમ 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 ગરમ. આજે 4 મહિનામાં તૈપું હોય ને બધું.
એમાંય જો થોડો થોડો વરસાદ થયો ને તો વરસાદ થયો ને એમાંય તો જો બફારો ને ઉકળાટ પછી વધે.
હે શું? એ વાત છે.
એના કરતા તેમ થાય પછી છાંટા ન પડ્યા હોય સારું થોડા.
કઈ વાંધો નહીં, હાલો તો હવે પેલા હરિહર કરી લઈએ, પછી મળીએ છીએ પાછા. આપણે ખાઈ પી લીધું છે ને હવે થઈ ગયા છે નવરા ને પાછા હવે અહીંયા કામે પણ વર્ગી ગયા છે. અને કીધું તું જમતા પહેલા કે તમારા લોકોના જે કાંઈ પણ ક્વેશ્ચન છે એ ક્વેશ્ચન આપણે ખાઈ પીને એમના આન્સર આપીશું. તો એમાંનો પહેલો ક્વેશ્ચન, હે આજ બુધવાર છે, ઓકે.
મંગળવાર છે, બુધવાર છે? મંગળવાર બુધવાર.
તો પહેલો ક્વેશ્ચન કંઈક એવો હતો કે બાજુવાળા સિંગાડા સાહેબ, વર્ષાબેન ને માહી તમને શું થાય? તો ના, એ કોણ છે, શું થાય છે ને કોણ છે? તો એ અમારા પાડોશી છે, સિંગાડા સાહેબના વાઈફ વર્ષાબેન છે, વર્ષાબેન ને સિંગાડા સાહેબની ડોટર માહી છે. એ ક્વેશ્ચનનો આન્સર મળી ગયો. બીજો ક્વેશ્ચન હતો કે પ્રજ્ઞાના મમ્મી તમારા ઘરે શું કામે રહે છે? તો આપણે હવે મમ્મીના જ મુખેથી એમનો જવાબ સાંભળીએ. હે મમ્મી, ક્વેશ્ચન છે, પ્રશ્ન કે ભાઈ તમે અહીંયા શું કામે રહ્યો છો? તો શું કામે આવી વાત તમે અહીંયા?
હવે દીકરીને આરામ છે એટલે કામ કરવા આવે છે.
હા, ચલો, એક સેકન્ડ ક્વેશ્ચનનો પણ તમને જવાબ મળી ગયો. અને હજી એક ક્વેશ્ચન કંઈક એવો હતો કે પેલું ગઈકાલના વિડીયોમાં મેં એક શું કહેવાય ઓનલાઈન વર્ક કરતા હતા એ મેં બતાવ્યું હતું. તો લગભગ જય લીરબાઈમાં કે એવું કંઈક આઈડી છે, અને એમને પૂછ્યું છે કે ઓનલાઈન વર્ક કરવું હોય તો તમારા પાડોશીને પૂછી જોજો ને કે કઈ રીતના શું છે. તો ચોક્કસથી હું પૂછી લઈશ. અને મને ખ્યાલ છે ત્યાં સુધી એ લોકો છે ને પેલું કંઈક ફિઝિક્સનું, સાયન્સનું કંઈક ઓનલાઈન વર્ક કરે છે, એટલું કંઈ.
અને પીએચડી, મારે પીએચડી બી કરે છે
હે હા, પીએચડી પણ કરે છે, ચાલુ છે એમનું પીએચડી, ને જોબ પણ કરે છે, પ્રોફેસર છે આપણે નોબલ કોલેજમાં.
અને જોબ પણ કરે છે, પ્રોફેસરની.
કદાચ તમે એમને ઓળખતા હો, તમારામાંથી કોઈ ત્યાં નોબલમાં ભણવા જતું હોય તો. એટલે એ લોકો એ રીતના એમનું વર્ક કરતા હોય છે. પણ હવે એમાં ફિઝિક્સમાં હું દાખલા ગણતા હોય છે આપને કંઈ ખબર પડે નહીં, કારણ કે આપણું વિષય બહારની વસ્તુ થઈ ગઈ છે. છતાં પણ હું એમને પૂછી લઈશ કે કઈ રીતના એ લોકો કામ કરે છે અને તમારા સુધી હું શેર કરી દઈશ. બાકી તો હવે બસ જોઈએ છીએ હવે આજનો વિડીયો કેટલો થયો હોય, હું છે ને હું નથી. બાકી મેચમાં પહેલી જ ઓવરમાં હર્ષદીપે 2 વિકેટ લઈ લીધી, તો મોજ પડી ગઈ હો. જમતા જમતા એવી મોજ આવી ગઈ કે હા હા હા, ના પૂછો કઈ વાત એની.
બે બટકા વધારે ખવાઈ ગઈ.
હે?
બે બટકા વધારે
એક રોટલી ઓછી ખવાણી.
હા.
હે?
વિકેટ વહી ગઈ તો રોટલી વધારે મળે.
નહીં નહીં, આજ મને હે ને અત્યારમાં ભૂખ જ નહોતી લઈ ગઈ, પણ હવે અહીંયા હરાઈ ગયો એટલે મેં તો હવે ખાઈ લઉં. એ ખાવાનો વિચાર જ નહોતો, વિચાર જ વહેલો, કારણ કે આ તડકો લાગ્યો ને, બહારથી આવ્યો હતો ને અને થાકેલો હતો ને, હાવ નાહી ધોઈ લીધું તોય કંઈ ફ્રેશ જેવું આમ અનુભવાતું નહોતું. હું એના હિસાબે મને કીધું હાલો હવે ખાઈ લઉં.
અટાણ નહોતું ખાઈ 8:30, 8 વાગે જમવા બેઠા.
તો અટાણ નહોતું એટલે? હા, તો 8 વાગે તોય હજી મને નહોતી ભૂખ.
7:30 ખાઈ લેતા.
એ તો કોક દિવસ શું કહેવાય, ડોહીમાં દર હું દીતવાર નો કંઈક એ આવે છે કંઈક, હવે મને નથી યાદ.
મમ્મી ના હોય છે.
હે, હું કયો તો ખરા.
નથી ખાવું, ભૂલાઈ. ડોહીમાં થોડોક દીતવાર રે વાલું
કેવું વાલી ખેરે.
વાલ વખતે ડોહીમાં થોડોક દીતવાર રે.
હા, બસ એવું એવું કંઈક હોય છે તો હવે કઈ નહીં.
રોજ ડોસી દીતવાર નો, રોજ ડોસી દીતવાર ન રહી.
હે, એવું છે, સારું લ્યો તો હવે તમે હુતા નહીં ક્યાંય, આપણે હમણાં બીપી ચેક કરવાનું છે પાછું.
હા કા હેલા, એ તો યાદ નથી.
હા, અને તમારામાંથી એક કમેન્ટ એવી હતી કે મમ્મીને આટલું બીપી છે તો એ નોર્મલ ન કહેવાય, હાઈ કહેવાય. પણ હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી આ ઇલેક્ટ્રિક મશીન છે એમાં એટલી એક્યુરેસી હોતી નથી. છતાં પણ આજે આપણે હવે બે વાર ટ્રાય કરીશું, મમ્મીનું બીપી ફરીથી માપીશું આપણે આજ. હે, હું હવે નથી માપવું, પણ એટલે શંકાનું સમાધાન કરવું પડે.
ના ના,
એટલે હું ના ના વાતું કરે હતી કા પણ ટાઈટ નહીં બાંધવું.
મારે કરવું જ નથી. નહીં.
આ લોકોએ કીધું કે એટલો બધો પટ્ટો ટાઈટ ન હોય બાંધવાનો, તો આજે આપણે ઢીલો રાખીશું.
ના ના, મારે કઈ બાપુ જ નથી હો.
હું નથી માપવું, પણ માપવું પડે. તું સમજીને હવે તારું સમજ છે, મારું તું નહીં સમજે.
તમે મશીન તો કાઢો પછી સમજાવું ને.
એવું છે, સારું હાલો તો હવે ઓલા મશીન કાઢી લઈએ આપણે.
એવું થાય તમને?
માથું મીંડું દુખવાનું નામ લીધું તી.
લાવો હાલો, હાથ લાવો.
એને બીપી નું નામ પડ્યું અત્યારે.
હે,
ધવલે કીધું, તમારામાંથી કોઈ કીધું હતું ને તો કે ધવલ કે આપણે પાછી ટ્રાય કરીને જોવું. એટલે એટલું કીધું તો કે નહીં, કે મને કે માથું માંડ્યું દુખવા અગાઉથી.
કાંઈ ન હોય, પણ પટ્ટો ઢીલો રાખી હું. અને આ હજી એક ક્વેશ્ચન હતો, બીપી નું મશીન છે આપણે ડોક્ટર મોરપેન નું, અને 1100 રૂપિયામાં આવ્યું છે.
મોર્ફિન ડોક્ટર.
આપણા જે સબસ્ક્રાઈબર છે, પેલા સબસ્ક્રાઈબર કમ ફેમિલી મેમ્બર વિહારભાઈ, તમને ત્યારે વિડીયો મેં શેર કર્યો તો એમની દુકાનનું લોકેશન ને બધું ઝાંઝરડા ચોકડી ઉપર આવેલું છે, ત્યાંથી આપણે લીધેલું છે આ વસ્તુ.